નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. તાજેતરમાં રાજ્યભરમાં નાની ઉંમરના બાળકો, યુવાનોમાં કાર્ડિયાક એરેસ્ટ અને હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે આવી ઘટનાઓ રોકવા કટિબદ્ધ બની ઇન્ડિયન સોસાયટી ઓફ એનેસ્થિસિયોલોજિસ્ટ ગુજરાતના સહયોગથી તબીબોની ઉપસ્થિતિમાં શાળાના શિક્ષકોને cpr તાલીમ આપવા અંગે આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત મહીસાગર જિલ્લા શિક્ષણાધિકારી અને પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે cpr શિક્ષક સજ્જતા તાલીમનો લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ક્રિસ્ટલ સ્કૂલ ખાતે શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરે શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણમંત્રીએ કોરોના કાળમાં શિક્ષકોની સામાજિક સેવાની પ્રશંસા કરતા જણાવ્યું કે cpr જીવન રક્ષક તાલીમથી અમરેલી જિલ્લામાં આ તાલીમ મેળવેલા શિક્ષકે એક સામાજિક પ્રસંગમાં એક વ્યક્તિનો જીવ પણ બચાવ્યો હોવાના પ્રસંગને ઉલ્લેખ કર્યો હતો. જિલ્લાના છ તાલુકાઓમાં ચાર હજાર નવસો ઓગણપચાસ પ્રાથમિક શાળાઓ, એક હજાર એકસો સત્તર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો મળી કુલ છ હજાર છસો છાસઠ શિક્ષકોએ આ તાલીમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી, પ્રાથમિક શિક્ષણાધિકારી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સહિત વિવિધ સંઘના હોદ્દેદારો, ક્રિસ્ટલ સ્કૂલના ટ્રસ્ટી મનુભાઈ, ડોક્ટર સેલના તબીબો, મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
એમાં ડોક્ટર આપણા ધર્મેશભાઈ છે અને આપણે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.